તો Iran ફરી એકવાર ગુપ્ત રીતે પરમાણુ હથિયાર બનાવવાની ફિરાકમાં હતો, પરંતુ ઇઝરાયેલી હુમલામાં ઈરાનના તાલેઘન પર પરમાણુ હથિયાર સંશોધન કેન્દ્રને મોટું નુકસાન થયું. જોવા જઈએ તો આ કેન્દ્રને ગત વર્ષથી ગુપ્ત રીતે પુનર્જીવિત કરવામાં આવી રહ્યું હતું.
ઈરાનના પરમાણુ કેન્દ્ર પર જોરદાર હુમલો. ઇઝરાયેલના સાયબર હુમલામાં નષ્ટ થયું કેન્દ્ર. ગુપ્ત રીતે પરમાણુ હથિયાર બનાવતું હતું Iran. અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ ઇઝરાયેલ અને હમાસ વચ્ચે યુદ્ધ યથાવત જોવા મળે છે. હાલ ઇઝરાયેલ અનેક મોરચે યુદ્ધ લડી રહ્યું છે. લેબનાનમાં હિઝબુલ્લાહ તો ગાઝામાં હમાસ જેવા આતંકી સંગઠનોનો ખાત્મો કરવા ઇઝરાયેલ કટિબદ્ધતા દર્શાવી છે, પરંતુ આ બંને આતંકી સંગઠનને સમર્થન આપનાર Iran વિરુદ્ધ પણ ઇઝરાયેલે આક્રમક અંદાજ અપનાવ્યો છે. ઓક્ટોબરના અંતમાં ઇઝરાયેલે ઈરાનના પારચીન લશ્કરી સંકુલ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં તાલેઘન બે નામના ગુપ્તચર પરમાણુ હથિયાર સંશોધન કેન્દ્રને નિશાન બનાવવામાં આવ્યું હતું. હવે આ અંગે એક મોટો ખુલાસો થયો છે. કહેવામાં આવી રહ્યું છે કે હુમલામાં ઈરાનના આ પરમાણુ હથિયાર સંશોધન કેન્દ્રને ભારે નુકસાન થયું હતું. જો કે Iran આ કેન્દ્રને ગત વર્ષથી ગુપ્ત રીતે પુનર્જીવિત કરી રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે પરમાણુ હથિયાર સંશોધન કેન્દ્ર તાલેઘન બેને પહેલા નિષ્ક્રિય માનવામાં આવતું હતું, પરંતુ હવે તેના પર હુમલો કરી ઇઝરાયેલે ઈરાનના ખૂબ જ ખાસ પ્રોજેક્ટ અને સંસાધનોને નષ્ટ કરી દીધા છે. આ ઉપકરણોનો ઉપયોગ યુરેનિયમની આસપાસ પ્લાસ્ટિક વિસ્ફોટકોને ડિઝાઇન કરવા માટે કરવામાં આવે છે, જે પરમાણુ વિસ્ફોટક ઉપકરણ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાકચીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે Iran પરમાણુ શસ્ત્રનો પીછો કરી રહ્યું નથી, આ અમારી નીતિ નથી. જો કે ઇઝરાયેલ અને અમેરિકન અધિકારીઓએ તેનાથી વિપરીત માહિતી આપી રહ્યા છે. તાલેઘન બે કેન્દ્ર એક સમયે ઈરાનના અમાદ પરમાણુ શસ્ત્ર કાર્યક્રમનો એક ભાગ હતો, જેને અમેરિકન પ્રતિબંધ બાદ વર્ષ બે હજાર ત્રણમાં બંધ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ તાજેતરમાં અહીં પ્રવૃત્તિના સંકેતો જોવા મળ્યા, જે બાદ અમેરિકા અને ઇઝરાયેલ એક્શનમાં આવ્યા હતા. હવે ઉચ્ચ રિઝોલ્યુશન સેટેલાઇટ તસવીરમાં તાલેઘન બે બિલ્ડિંગના સંપૂર્ણ વિનાશની પુષ્ટિ કરવામાં આવી હતી. ઇઝરાયેલ અને યુએસ ગુપ્તચર એજન્સીઓએ ગુપ્ત સંશોધન પ્રવૃત્તિઓ શોધી કાઢ્યા બાદ વ્હાઇટ હાઉસે ઈરાનને ચેતવણી આપી હતી. જોવા જઈએ તો ઇઝરાયેલના હુમલા બાદ હવે Iran પર આવનારા ટ્રમ્પ પ્રશાસનના કડક વલણથી તણાવ વધી શકે છે. Bureau report, G S T V.